નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મહેસાણા જિલ્લા આમ આદમી પાર્ટીના પ્રમુખ જયદેવસિંહ ચાવડા તેમજ આમ આદમી પાર્ટીના હોદ્દેદાર કાર્યકર્તાઓ દ્વારા મહેસાણા કલેકટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આવેદનપત્રમાં ગુજરાતમાં મહિલાઓ ઉપર થતા અત્યાચાર રોકવા માટે પગલાં લેવા બાબતે તેમજ આ બાબતે નિષ્ફળ નિવાયેલા ગૃહમંત્રી પદ પરથી રાજીનામું આપે તે બાબતે આવેદનપત્ર આપવામાં આવ્યું. વિશેષ માહિતી રામભાઈ પટેલ, મહેસાણાથી.
ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! ઇન્કલાબ જિંદાબાદ! વંદે માતરમ! વંદે માતરમ! વંદે માતરમ! દીકરીને
મહિલાઓ સાથે દુષ્કર્મના અને અત્યાચારોના કેસો બનતા હોય, અમે ગૃહમંત્રી સાહેબનું રાજીનામું આપવા.
ભારત માતા કી ભારત માતા કી
જય! જય! વંદે
આપણે સૌ જાણીએ છીએ તે રીતે ગુજરાત રાજ્યનું એક પણ એવો જિલ્લો, એક પણ એવો તાલુકો અને એક પણ એવું શહેર નથી જ્યાંના અંદર મહિલાઓ સામે અત્યાચારના કોઈ કેસો બનતા ના હોય. આપણા ગૃહમંત્રી ફાંકા ફોજદારીમાંથી નવરા પડતા નથી, પોતાની જાહેરાતોમાંથી નવરા પડતા નથી અને ગુજરાતના અંદર બેન દીકરીઓ અત્યાચારનો ભોગ બની રહી છે અને દિન પ્રતિદિન આ કેસો વધી રહ્યા છે. તાજેતરનો મહેસાણાનો કેસ હોય કે દાહોદનો કેસ હોય કે વડોદરાનો કેસ હોય, દરેક જગ્યાએ કાયદોની વ્યવસ્થા નિષ્ફળ રહી છે અને આમ આદમી પાર્ટી મહેસાણા ગૃહમંત્રી સાહેબનું રાજીનામું માગે છે અને એમને નૈતિક જવાબદારી સ્વીકારીને એમને રાજીનામું આપી દેવું જોઈએ તેવું માને છે. આ સાથે કલેક્ટર સાહેબને વિનંતી કરીએ છીએ કે આવા કેસો, આવા ગંભીર કેસોના અંદર પોલીસ તંત્ર જે કાયદો વ્યવસ્થા જે નિષ્ફળ ગઈ છે એના અંદર સત્વરે કામ કરે.